સસ્તું ક્યારે સારું ન હોય અને સસ્તાની લાલચમાં હંમેશા છેતરપિંડી જ થાય છે. સૌરાષ્ટ્રના 100થી વધુ લોકોના 1.5 કરોડ રૂપિયાનું લઈને સોલાર કંપનીએ ઉઠામણું કરી લીધું છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. કેટલા સમયથી આ સોલાર કંપની કાર્યરત હતી, જોઈશું આ રિપોર્ટમાં.
અગાસી પર સોલાર પેનલ લગાવી વીજળીનું ઉત્પાદન કરવા અને લાંબા ગાળે બચત કરવા અનેક પરિવારોએ રસ દાખવ્યો છે. gujarat સરકારની ઉમદા પહેલ અને સબસિડી મળતી હોવાથી અનેક પરિવારો યોજનામાં હોંશે હોંશે જોડાયા છે. પરંતુ કેટલાક લેભાગુ તત્વો રૂપિયા રળવા માટે સોલાર પેનલ લગાડવાના બહાને છેતરપિંડી આચરે છે. સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, મોરબી, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા શહેર અને જિલ્લામાં ઓફિસ ખોલીને 100થી વધુ લોકો સાથે અંદાજે 1.5 કરોડ રૂપિયાની ઠગાઈ આચરનારી ટોળકી ઝડપાઈ. આ ટોળકીની મોડસ ઓપરેન્ડી પર નજર કરીએ તો સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર સોલાર પેનલ લગાવવા માટે મળો તેવી આકર્ષક જાહેરાત આપી. આ ઠગ ટોળકીએ સસ્તા ભાવ અને શ્રેષ્ઠ ગુણવત્તાની લાલચ આપી દસ્તાવેજ મેળવીને બેંકમાંથી લોન કરાવ્યા બાદ નાણાં પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી લેતા હતા. જો કે રૂપિયા આવી ગયા બાદ સોલાર પેનલ ફિટ કરવામાં ગલ્લા તલ્લા કરતા હતા. આ ટોળકીએ લોકોની કમાણીના રૂપિયા પોતાના અંગત લાભ માટે વાપરી નાખ્યા હતા. અંદાજે 100થી વધુ લોકો સાથે છેતરપિંડી આચર્યાનો ખુલાસો થયો. જામનગરના કેટલાક યુવકોએ સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદ દાખલ કરી, જે બાદ પોલીસે વિસ્તૃત તપાસ હાથ ધરીને છેતરપિંડી કરનારી ટોળકીને મોબાઈલ ડેટા અને હ્યુમન બાતમીના આધારે ઝડપી પાડ્યા.
એટલે મેં એ લોકોનો કોન્ટેક્ટ કર્યો, એટલે અમદાવાદમાં વિજયભાઈ મકવાણા કરીને હતા, ઇન્ટીફાઈ સોલારના સેલ્સમેન, સેલ્સ ઓફિસમાં જે માણસ હતા એણે મને કીધું કે તમે ગોકુલનગર વેર હાઉસની ઓફિસમાં તમે ડોક્યુમેન્ટ્સ પહોંચાડી આવો. તો ત્યાં હું ડોક્યુમેન્ટ્સ અમરભાઈને આપી આવ્યો છું. પણ એ લોકોએ પછી એમ કીધું કે તમારે 15 દિવસમાં તમારું સોલાર ફિટ થઈ જશે. એટલે 15 દિવસના આજે એક મહિનો 10 તારીખે મેં એને પેમેન્ટ આપેલું 1,54,181, અને એ પૈસા પછી એ લોકો કે ફિટ થઈ જશે. એટલે જ્યારે 5 તારીખે મને એના માણસે સવાલ મને મોકલાવ્યો, એના માણસે એમ કીધું કે આ લોકો બધા જે કંપનીના મેઇન માણસ છે એ ફરાર છે અને હવે એના બીજા માણસો છે એ એમ કહે છે કે ભાઈ હવે કંપનીના ઉઠમણા થઈ ગયા છે અને અમદાવાદની સેલ્સ ઓફિસમાં બધું વાઇન્ડ અપ કરીને એ લોકો નીકળી ગયા છે.
જામનગરમાં વર્ષોથી કાર્યરત ઇન્ટિફાઈ સોલાર કંપનીના નામે છેતરપિંડી આચરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે હાલ 5 ઠગ હિરેન નાથાલાલ લાઠિયા, ચેતન અશોકભાઈ પાણખાણિયા અને અભય જીતેન્દ્રભાઈ પરમારને ઝડપી લીધા છે.
તો રામજી કમોદસિંહ લોધી અને રાહુલ રાજેન્દ્ર પ્રસાદ ભટ્ટની પણ ધરપકડ કરવામાં આવી છે. સોલાર લગાવવા ઈચ્છતા ગ્રાહકો સાથે મોટી રકમના ફ્રોડના ખુલાસા બાદ પોલીસે બેંકોની chequebook, passbook, mobile, computer, mobile અને કેટલુંક પ્રિન્ટેડ સાહિત્ય પણ કબજે કર્યું છે.
હાલ પ્રાથમિક તપાસ દરમિયાન તો એમના જે મોબાઈલ ફોન્સ અને સીપીયુમાંથી અલગ અલગ ઘણા બધા ડેટા મળેલા છે, જેમાં ઘણા બધા ભોગ બનનાર પાસેથી એમને નાણાં વસૂલ્યા હોય તો પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. એટલે આશરે કદાચ 100થી વધારે પણ લોકો વિક્ટીમ્સ આમાં હોઈ શકે છે. એટલે જેની જે કિંમત છે ભોગ બનનારની, એ તમામ લોકો જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે તો એના દ્વારા આપણને જાણ મળી શકે એવું છે. તો જેથી પ્રજાજોગ નિવેદન પણ છે કે જો આ પ્રકારની કોઈ સ્કીમ દ્વારા આપને પણ જો ભોગ બનેલા હોય આમાં, તો આપ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો.
આ છેતરપિંડી આચરનારી ટોળકીમાં મુખ્ય આરોપી તરીકે કંપનીના માલિક કાના બૈડિયાવદરાનું નામ ખુલ્યું છે. જામનગર સાયબર ક્રાઇમ પોલીસે કાના બૈડિયાવદરાને ફરાર જાહેર કરીને ઝડપી પાડવા શોધખોળ હાથ ધરી છે. આ ઇન્ટિફાય સોલાર કંપનીએ જામનગર સહિત અમદાવાદમાંથી ઓફિસો સંકેલી લીધા બાદ રોકાણકારોને ઠગાઈનો ભોગ બન્યાની જાણકારી થઈ હતી. જામનગર સાયબર ક્રાઇમે લોકોને લોભામણી જાહેરાતોથી દૂર રહેવા અપીલ કરી છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.